RMC કચેરી ખાતે વિરોધ. ભીમનગરના રહેવાસીઓએ વિરોધ પ્રદર્શન કર્યું છે. તો રાજકોટમાં આરએમસીની કચેરી ખાતે વિરોધ કરી રહ્યા છે લોકો. ભીમનગરના જે રહેવાસીઓ છે તે લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તેમની જે માંગણી છે અને તેને લઈને તે લોકો રસ્તા પર ઉતર્યા છે, RMC ખાતે પહોંચ્યા છે. આરએમસીની કચેરી ખાતે તેઓ વિરોધ પ્રદર્શન કરીને પોતાની રજૂઆત કરી રહ્યા છે. આપ જુઓ, બેનરો સાથે અને બાઇક રેલી કાઢીને લોકો આ વિરોધમાં જોડાયા છે. તેમની જે પરેશાની છે, અનેકવાર રજૂઆત કરવામાં આવી તેમ છતાં પણ તેનો ઉકેલ નહીં આવતા હવે આખરે તેમણે આ વિરોધનો માર્ગ અપનાવ્યો છે અને વાવટાઓ ફેલાવીને તેઓ વિરોધ કરી રહ્યા છે. RMC કચેરી ખાતે પહોંચ્યા છે. તો ભીમનગરના રહેવાસીઓ છે. સીધા જઈશું, ગૌરવ દવે અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌરવ, શેનો વિરોધ કરી રહ્યા છે, શું માંગણી છે તેમની? આરએમસીની કચેરી ખાતે તે લોકો પહોંચ્યા છે ત્યારે?
ચોક્કસ જ દીક્ષિતા, રાજકોટના નાનામવા રોડ ઉપર ભીમનગર આવેલું છે ને ભીમનગર આવાસ જે આખો જે વિસ્તાર છે ત્યાં PPP ધોરણે આ તમામ ઝૂંપડપટ્ટીનો વિસ્તાર છે તે ખાનગી કોન્ટ્રાક્ટ જે એજન્સી છે તેમને સોંપવા માટેનો નિર્ણય છે તે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો છે ને તેને લઈને ખાસ કરીને અત્યારે રાજકોટ મહાનગરપાલિકા કચેરી ખાતે જય ભીમનગરના જે રહેવાસીઓ છે કે તેઓ પહોંચ્યા છે અને ભારે વિરોધ છે તે કરી રહ્યા છે. કચેરી ખાતે મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો છે તે પહોંચ્યા છે અને ભીમનગર વિસ્તારની જે જમીન છે તે PPP ધોરણે બિલ્ડરને સોંપવા માટે તેને RMC દ્વારા જે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવે છે અને તેને વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. અંદાજિત 700 કરોડ કરતા વધુની જે જમીન છે તે જેપી કન્સ્ટ્રક્શન બિલ્ડરને સોંપવા માટેની કવાયત છે તે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી છે. 103 કરોડ રૂપિયાના પ્રીમિયમમાં આ જમીન લેન્ડ ડિપોઝિટ કમિટી છે કે તેમને જે આ રિપોર્ટ છે તે કર્યો છે અને 103 કરોડ રૂપિયાની જમીન છે તે 103 કરોડ રૂપિયા જેવા પ્રીમિયમની અંદર જ આ જમીન છે તે ખાનગી બિલ્ડરને સોંપવા માટેની કવાયત છે તે જે રીતના હાથ ધરવામાં આવે છે. મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો છે કે તે પહોંચ્યા છે અને RMC કચેરીનો ઘેરાવ છે તે કરવામાં આવ્યો છે. પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થ પરમાર છે કે તેમની આગેવાનીની અંદર આ પ્રકારે વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. RMC કચેરી ખાતે જય ભીમના નારાઓ છે તેનાથી આખી RMC કચેરી છે તે અત્યારે ગુંજી ઉઠી છે. મોટી સંખ્યાની અંદર અનુસૂચિત જાતિના લોકો છે કે તેઓ પહોંચ્યા છે અને અત્યારે RMC કચેરીની અંદર મ્યુનિસિપલ કમિશનરની ચેમ્બરમાં ઘૂસવાનો પ્રયાસ છે તે અત્યારે હાથ ધરવામાં આવી રહ્યો છે. વિજિલન્સ પોલીસ છે કે તેમનો બંદોબસ્ત છે તે અહીં ગોઠવી દેવામાં આવ્યો છે. સાથે જ એ ડિવિઝન પોલીસનો પોલીસ સ્ટાફ છે તે પણ અત્યારે ખડકી દેવામાં આવ્યો છે. મોટી સંખ્યાની અંદર અત્યારે તમામ લોકો છે તે નારા લગાવતા અત્યારે જોવા મળી રહ્યા છે. ભીમનગરની જે ઝુંપડપટ્ટીનો જે વિસ્તાર છે કે તે વિસ્તારની અંદર અનેક મકાનો આવેલા છે ને પોશ વિસ્તારની અંદર આ ઝુંપડપટ્ટી હોવાને કારણે સ્થાનિક લોકો છે કે તેઓ ભારે વિરોધ છે તે કરતા જોવા મળી રહ્યા છે. અનુસૂચિત જાતિના જે લોકો છે કે તેમના દ્વારા આ પ્રકારે 700 કરોડની જે લગડી જેવી જે જમીન છે તે જમીન 103 કરોડ રૂપિયામાં બિલ્ડરને આપી અને બિલ્ડરને ખટાવવાનો પ્રયાસ છે તે કરવામાં આવતો હોવાનો આક્ષેપ છે તે લગાવવામાં આવી રહ્યો છે. પરંતુ આપ દ્રશ્યોની અંદર જુઓ કે RMC કચેરીની અંદર ભારે વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને લેન્ડ ડિપોઝિટ કમિટી ડિપોઝર કમિટી છે કે તેની અંદર આ રિપોર્ટ છે તે સોંપવામાં આવ્યો છે કે આ જે જમીન છે તે રાજકોટ મહાનગરપાલિકાની છે અને આ જમીન પર જે રીતના ઝૂંપડપટ્ટી આવેલી છે આ વિસ્તારના જે તમામ લોકો છે કે તેમને PPP ધોરણે સમાવેશ છે તે કરવામાં આવે અને સાથે જ અનુસૂચિત જાતિના જે લોકો છે કે તેમની માંગ છે કે આ જમીન કરોડો રૂપિયાની જમીન છે અને તેના પર જે મકાનો આવેલા છે તે ડિમોલેશન ન કરવામાં આવે અને ખાસ કરીને જે બિલ્ડરને ખટાવવા માટેનો પ્રયાસ છે તે કરવામાં આવતો હોવાનો આક્ષેપ છે તે લગાવવામાં આવી રહ્યો છે. ક્યાંક હવે આ મેટરે પણ રાજકારણ છે તે જોવા મળી શકે છે. આગામી દિવસોની અંદર ભારે વિરોધ થાય તેવી પણ પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. પરંતુ હાલ રાજકોટ મહાનગરપાલિકા કચેરી ખાતે મોટી સંખ્યાની અંદર અનુસૂચિત જાતિના જે લોકો છે કે તે આવી પહોંચ્યા છે અને રાજકોટ મહાનગરપાલિકા કચેરી છે કે તેમને ઘેરવાનો પ્રયાસ છે તે અત્યારે કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને મોટી સંખ્યાની અંદર લોકો છે તે ઉમટી પડ્યા છે અને ભારે વિરોધની વચ્ચે વિજિલન્સ અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે કે તે ખડે પગે અત્યારે રાખવામાં આવ્યો છે. RMC કચેરીની અંદર મ્યુનિસિપલ કમિશનર ચેમ્બરનો જે ઘેરાવ છે તે કરવા માટેનો પ્રયાસ છે તે ત્યારે હાથ ધરવામાં આવી રહ્યો છે. પરંતુ મોટી સંખ્યાની અંદર અનુસૂચિત જાતિના લોકો છે તે અત્યારે કોર્પોરેશન કચેરી ખાતે પહોંચ્યા છે અને ભારે વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. PPP આવાસ બનાવવા માટે થઈને આ પ્રોજેક્ટ છે અને આ PPP ધોરણે જો આવાસ યોજના બનાવવામાં આવે તો બાકીની જે જમીન છે તે બિલ્ડરને નજીવા દરે સોંપી દેવામાં આવે તેવા આક્ષેપો છે તે લગાવવામાં આવી રહ્યા છે અને જેને લઈને રાજકોટ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર છે કે તેમના દ્વારા લેન્ડ ડિપોઝર જે કમિટી છે તેમની સમક્ષ આ રિપોર્ટ છે તે સોંપવામાં આવ્યો છે અને તેને લઈને ભારે વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. જય દીક્ષિત.
બિલકુલથી ગૌરવ, જ્યાં રહેતા હતા એ કોર્પોરેશનની જમીન છે, અત્યાર સુધી રહેતા હતા એ ગેરકાયદેસર હતું, શું કહી રહ્યા છે લોકો?
દીક્ષિતા, જે રીતના રાજકોટ મહાનગરપાલિકા જ્યારે આ વિસ્તારને પોતાના અંદર સમાવેશ કર્યો તે સમયથી જ આ લોકો છે તે ત્યાં વસવાટ કરે છે અને ભીમનગર આખો એક મોટો વિસ્તાર છે, આજુબાજુનો જે વિસ્તાર છે તે પોશ વિસ્તાર છે અને એટલા માટે થઈને જ જેટલી પણ તે ત્યાં મકાનો આવેલા છે, ઝૂંપડપટ્ટીઓ આવેલા છે, આ તમામ વર્ષોથી વસવાટ છે તે કરે છે. જોકે સૂચિત વિસ્તાર હોવાને કારણે તે લોકો પાસે દસ્તાવેજ નથી, પરંતુ જે રીતના હાઈકોર્ટનો અને સુપ્રીમ કોર્ટનો નિયમ છે કે 12 વર્ષ કરતાં વધુ સમયથી જો કોઈ પણ લોકો વસવાટ કરતા હોય તો તે લોકોની જમીન છે તે આ પ્રકારે ખાલી કરાવી શકતી નથી. પરંતુ હવે રાજકોટ મહાનગરપાલિકાએ આ જમીન પીપીપી ધોરણે બિલ્ડરને આપવાની કવાયત છે તે હાથ ધરી છે અને તેનો વિરોધ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. મારી પાછળના દ્રશ્યો કેમેરા પર્સન ઉદયને કહીશ કે બતાવવાનો પ્રયાસ કરશે કે જે રીતના ભીમનગરના જે તમામ રહેવાસીઓ છે કે તે અત્યારે અહીં પહોંચ્યા છે અને તેમના દ્વારા જે પીપીપી ધોરણે આ જગ્યા આપવાની જે વાત કરવામાં આવી છે તેનો વિરોધ છે તે કરી રહ્યા છે. અંદાજિત 700 કરોડ કરતા વધુની જે જમીન છે અને તે જેપી ઇન્ફ્રાસ્ટ્રક્ચર નામના જે બિલ્ડર છે કે તેમને 103 કરોડ રૂપિયામાં પ્રીમિયમ એટલે કે ટોકન દરે આપી દેવાની વાત જે રાજકોટ મહાનગરપાલિકા કરી રહી છે ને તેનો વિરોધ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. રાજકોટ મહાનગરપાલિકાના જે તમામ દરવાજાઓ છે તે બંધ કરી દેવામાં આવ્યા છે, કારણ કે અંદાજિત 1000થી 1500ની સંખ્યાની અંદર મોટી સંખ્યામાં લોકો અનુસૂચિત જાતિના પહોંચ્યા છે અને જે રીતના કહી શકાય કે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આ જે જમીન છે તે બિલ્ડરને સોંપવા માટેનો નિર્ણય છે તે કરવામાં આવ્યો છે અને 103 કરોડ જેવી નજીબી કિંમતે આ જે જગ્યા છે તે સોંપી અને બિલ્ડર દ્વારા ત્યાં ડિમોલેશન કરવામાં આવશે અને જે લોકો વસવાટ કરતા હોય તેમને કાં તો પીપીપી આવાસની અંદર તેમનો સમાવેશ કરવામાં આવશે અથવા તો તેમને અન્ય જગ્યાએ કોઈ જગ્યા સોંપવામાં આવે તેવી માંગ છે તે કરવામાં આવી રહી છે. જોકે આ જે વિસ્તાર છે તે પોશ વિસ્તાર છે અને પોશ વિસ્તારની અંદર આ પ્રકારે જે ઝૂંપડપટ્ટી આવેલી હતી તે ઝૂંપડપટ્ટી પીપીપી ધોરણે બિલ્ડરને સોંપી અને ત્યાર પછી ત્યાં આવાસ યોજના અને ખાસ કરીને બાકીની જે જમીન હોય ત્યાં બિલ્ડર પોતાનું મકાન અથવા તો પોતાના પ્રોજેક્ટ છે તે બનાવતા હોય છે અને તેનો વિરોધ છે તે અત્યારે કરવામાં આવી રહ્યો છે.
બિલકુલ
જી.
બિલકુલ, આભાર. આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આપ જુઓ, તે લોકોનો પીપીપી આવાસમાં સમાવેશ કરવામાં આવશે અહીંયાથી ડિમોલેશન કરીને, પરંતુ તે લોકોને મંજૂર નથી અને એટલે તે લોકો RMC ખાતે પહોંચ્યા છે, વિરોધ દર્શાવી રહ્યા છે.